નમસ્કાર, બીએસ નાઇન ટીવી ન્યૂઝના ચર્ચાના વિષયમાં હું જાસ્મીન આપનું સ્વાગત કરું છું. આત્મહત્યાના અનેક કિસ્સાઓ દિવસે ને દિવસે આપણી સામે આવતા હોય છે. વિદ્યાર્થીઓ લઈ ઘરેલું હિંસાના કારણે સ્ત્રીઓમાં અથવા તો એકબીજાના પ્રેમથી અળગા રહેવાની એક ભીતિના કારણે સમાજ નહીં અપનાવે તેવા અનેક મુદ્દાઓને લઈને લોકો આત્મહત્યા સુધી લોકો પ્રેરાતા હોય છે, આત્મહત્યાના પગલાઓ ભરતા હોય છે. આત્મહત્યામાં પણ અલગ અલગ પ્રકાર આવે છે, તે વિષય પર આજે આપણે ચર્ચા કરીશું અને એવા તો કયા પરિબળો છે, કારણો છે કે જેને લઈને સતત આત્મહત્યાની ઘટનાઓનો રેશિયો વધતો જાય છે. તો આજે આપણે ચર્ચાના મુદ્દા પર આત્મહત્યાના એવા કયા કારણો છે કે જે આત્મહત્યા તરફ લોકોને પ્રેરે છે, લોકોની એવી કઈ માનસિકતા છે કે જેને કારણે દિવસે ને દિવસે આ ઘટનાઓ આપણી સામે આવતી હોય છે.
આત્મહત્યા અથવા આપઘાત એટલે કોઈ વ્યક્તિ દ્વારા ઈરાદાપૂર્વક પોતાનો જીવ લેવાની ક્રિયા અથવા સ્વયં અકુદરતી રીતે વહોરેલું મૃત્યુ. બળી મરવું, ઝેર પીવું, ડૂબી મરવું અને ગળે ફાંસો ખાવો વગેરે આત્મહત્યા માટે ઉપયોગમાં લેવાતી સામાન્ય પદ્ધતિઓ છે. ઊંચાઈએથી પડતું મૂકવું, વાહનો નીચે છુંદાઈને મરવું, બંદૂકની ગોળીથી મરવું, સામૂહિક મૃત્યુ વગેરે તેની ઓછી જાણીતી પદ્ધતિઓ છે. આપઘાત એ વ્યક્તિગત અને સામાજિક ગુનો બને છે. આપઘાત કરાવવો અથવા આપઘાત કરવા માટે કોઈને પ્રેરવું તે પણ ભારતમાં આઈપીસીની કલમ ત્રણસો બે મુજબ ફોજદારી ગુનો ગણવામાં આવે છે. આત્મહત્યા એક સંકુલ મનોવૈજ્ઞાનિક વર્તન ઘટના અને સામાજિક સમસ્યા છે. દરેક આત્મહત્યામાં દસથી પંદર પ્રયત્નોમાંથી એકમાં વ્યક્તિ સફળ રીતે આપઘાત કરે છે તેવું નોંધાયું છે. પુરુષો કરતાં સ્ત્રીઓ આત્મહત્યાના પ્રયાસો વધુ પ્રમાણમાં કરે છે, પરંતુ સ્ત્રીઓ કરતાં પુરુષો આત્મહત્યાના પ્રયાસોમાં વધુ સફળ નીવડે છે. ગુજરાતમાં આપઘાતના બનાવો સતત વધી રહ્યા છે. મહિલાઓમાં પારિવારિક કારણોને કારણે આપઘાતના બનાવો વધ્યા તો વિદ્યાર્થીઓ પણ હવે તેમાંથી બાકાત નથી રહ્યા. આપઘાતના વધતા બનાવો પાછળ કારણ શું અને તેને અટકાવવા શું શું કરવું જોઈએ તે પણ એક પ્રશ્ન અહીંયા ઉદ્ભવી રહ્યો છે. લોકો સુસાઇડ કરે છે તેના પાછળનું કારણ ડિપ્રેશન, ચિંતા, આલ્કોહોલ અને માનસિક રોગની બીમારી હોય છે. આ સિવાય ઘણા લોકો આપઘાતના પ્રયત્નો પણ કરે છે. આ તકલીફોના મુખ્ય કારણ પારિવારિક સમસ્યાઓ, આર્થિક બોજો, એકબીજા સાથે ઝઘડો અથવા વ્યસન મુખ્ય કારણો છે. ભારતમાં સૌથી વધારે મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, કર્ણાટક, તમિલનાડુ અને પશ્ચિમ બંગાળમાં સુસાઇડનો રેશિયો સૌથી વધારે છે, જેમાં હવે ગુજરાત પણ બાકાત નથી. કોરોના કાળ પછી માનસિક બીમારીઓમાં ઘણો વધારો થયો છે. ભારતના લોકો માનસિક બીમારીથી ગભરાય છે અને સાયકોલોજી પાસે શરમના કારણે જતા નથી, જેના કારણે તેઓ છેલ્લે આત્મહત્યાનો માર્ગ અપનાવે છે. માનસિક બીમારીનું સૌથી મોટું કારણ ડિપ્રેશન છે. જોવામાં આવે તો નવ્વાણું ટકા કેસ ડિપ્રેશનના કારણે આત્મહત્યા કરે છે. જો ડિપ્રેશનને ઓળખી લેવામાં આવે તો આપઘાતના કેસમાં ઘટાડો થઈ શકે છે. આખા વિશ્વમાં દર ચાલીસ સેકન્ડે એક વ્યક્તિ સુસાઇડ કરે છે, જે ખૂબ જ ગંભીર બાબત છે. વર્ષ બે હજાર વીસમાં કરવામાં આવેલા સર્વે પ્રમાણે ગુજરાતમાં અંદાજે આઠ હજાર જેટલા લોકોએ આપઘાત કર્યો હતો. પારિવારિક સમસ્યાને કારણે કર્યો હોય તેવું જાણવા મળ્યું હતું. ગુજરાતમાં વર્ષ બે હજાર વીસ, એકવીસ અને ત્રેવીસ દરમિયાન આત્મહત્યાના બનાવોમાં વિદ્યાર્થીઓએ જીવન ટૂંકાવ્યું છે. દેશની શિક્ષણ સંસ્થાઓમાં વિદ્યાર્થીઓના આપઘાતમાં પાંચ વર્ષમાં બત્રીસ ટકાનો વધારો થયો છે. વર્ષ બે હજાર એકવીસમાં દેશમાં રોજ વિદ્યાર્થીઓએ આપઘાત કરીને જીવન ટૂંકાવ્યું છે. દર કલાકે એકથી બે વિદ્યાર્થીઓએ આપઘાત કરીને માનવ જિંદગીનો અંત આણ્યો છે. દેશમાં આપઘાત કરીને જીવન ટૂંકાવનારની સંખ્યામાં પાંચ વર્ષમાં છવ્વીસ ટકાનો વધારો થયો છે.
જી મેડમ, જે રીતે સુસાઇડના, આત્મહત્યાના અનેક કિસ્સાઓ આપણી સામે આવે અને સતત ગુજરાતમાં પણ આ બનાવો, ઘટનાઓ વધી રહી છે. વિદ્યાર્થીઓ હોય, સ્ત્રીઓ હોય, ઘરેલું હિંસા હોય છે કે ડિપ્રેશનના કારણે ઘણા પણ સુસાઇડના આપણી સામે કેસો આવતા હોય છે. સતત પ્રમાણ વધ્યું છે, કારણ શું હોઈ શકે?
તાજેતરમાં જ મેં હમણાં ક્યાંક વાંચેલું હતું, મને એક્ઝેક્ટ કયું ન્યૂઝપેપર હતું એ તો યાદ નથી, કે છેલ્લા ઘણા વર્ષોમાં જે સુસાઇડ થયા છે એનું સૌથી મોટું કારણ એ ક્યાંક ને ક્યાંક નબળું માનસિક સ્વાસ્થ્ય અથવા તો માનસિક બીમારીથી પીડાતા લોકોની અંદર આ આત્મહત્યાનું પ્રમાણ સૌથી વધારે જોવા મળ્યું છે. હવે સમાજની અંદર એક કોન્સેપ્ટ એવો છે કે માનસિક બીમારી એટલે શું? તો કે જે મેન્ટલી રિટાર્ડેડ છે એવા લોકો અથવા તો જેનો આઈક્યુ લેવલ ઓછો છે એવા લોકોને તમે માનસિક બીમાર કહી શકો, પણ એ એવું હોતું નથી. ઘણી બધી વ્યક્તિ એ depression, frustration, suicidal tendencies, anxiety, stress આ બધા જ સમસ્યાઓથી ઘેરાયેલી હોય છે અને આ સમસ્યા જ્યારે કોઈને કહી નથી શકતા ત્યારે એમને છેલ્લો જે રસ્તો દેખાય છે એ છે આત્મહત્યા. તો કોઈ પણ વ્યક્તિ એ જ્યારે આત્મહત્યા કરતી હોય છે તો આપણે ઘણી બધી વખત વાંચીએ છીએ કે ફલાણી વ્યક્તિએ સડનલી આત્મહત્યા કરી લીધી અથવા તો કોઈને ખબર પણ ન પડી. પણ બે પ્રકારની આત્મહત્યા હોય છે. એક તો જે ઓન the spot આવેગમાં આવી અને જે સુસાઇડ થતું હોય છે, અને બીજી જે આત્મહત્યા છે એ આખી પ્લાન્ડ સુસાઇડ હોય છે, એટલે કે આખું આયોજનબદ્ધ થતી આત્મહત્યા હોય છે કે જેની અંદર વ્યક્તિ પહેલાં નક્કી કરે છે કે કયા સ્થળે જઈને આત્મહત્યા કરશે, પછી એ સ્થળનું એ નિરીક્ષણ કરવા માટે વારે વારે ત્યાં જાય છે અને પછી એ કોઈ એક સમય કે સ્થળ એ નક્કી કરી, એ દિવસ નક્કી કરી અને અંતિમ પગલું ભરતા હોય છે. તો અલગ અલગ પ્રકારે વ્યક્તિએ સુસાઇડ કરતા જોવા મળે છે. હવે આત્મહત્યાના કારણોની જ્યારે વાત કરીએ તો મનોવૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી જો હું કહું તો અમારા સર્વે પણ એવું કહે છે કે વ્યક્તિને જ્યારે સામાજિક અને માનસિક આ બંને પ્રકારના સધિયારા નથી મળતા, એટલે કે એને એવું લાગે છે કે હવે સમાજ પણ મારી સાથે નહીં રહે, સમાજની અંદર એનું કુટુંબ પણ આવી જાય છે, એટલે કે કુટુંબ મારી સાથે નહીં રહે, મને કુટુંબના લોકો નહીં સમજે, મારી માનસિક સ્થિતિ એ દિવસે ને દિવસે ખરાબ થતી જાય છે. આવી સમસ્યા જ્યારે ઊભી થાય છે ત્યારે વ્યક્તિ એ આત્મહત્યા કરવા તરફ પ્રેરાય છે. હા, અમુક કિસ્સાની અંદર જે નબળી સહનશક્તિ છે કે ઘણી વખત જોઈએ છીએ કે કોઈ ગૃહિણીને એના મમ્મીના ઘરે જવાની ના પાડી તો એણે આત્મહત્યા કરી લીધી, કોઈ ગૃહિણીને અથવા તો કોઈને મોબાઈલ જોવાની ના પાડી. હમણાં જ બે ત્રણ કિસ્સાઓ આપણી સામે એ પણ આવ્યા કે મોબાઈલની ના પાડી અને કોઈ યુવકે કે બાળકે આત્મહત્યા કરી લીધી. તો આ જે છે એ નબળી સહનશક્તિ અથવા તો ના ન સાંભળી શકવાની એક ક્ષમતા જે ડેવલપ થવી જોઈએ એ નથી થઈ, એટલે એના કારણે પણ જોવા મળે છે. તો સામાજિક કારણો અને બીજા જે ખાસ કારણો છે એ છે માનસિક કારણો. શારીરિક બીમારીને તો આપણે જોઈ શકીએ છીએ, એની નોંધ પણ લઈએ છીએ અને આપણી આજુબાજુમાં કોઈ શારીરિક બીમાર વ્યક્તિ હોય તો એને પૂછીએ પણ છીએ કે તમે કેમ છો. પણ જ્યારે વ્યક્તિ એ માનસિક બીમાર હોય, પોતે અંદર અંદરથી પીડાતી હોય, કોઈ સ્વજન એને છોડીને જતું રહ્યું હોય, કોઈ એને દગો આપ્યો હોય, પોતે એકાંતની જગ્યાએ એકલતા અનુભવતા હોય, તો ત્યારે વ્યક્તિ એ આવું સ્ટેપ કરવા તરફ દોરાય છે. એટલે બે બહુ મોટા કારણો જે છે એ છે, એક તો સામાજિક કારણ અને બીજું માનસિક કારણ. ખાસ કરીને વિદ્યાર્થીઓની અંદર શૈક્ષણિક કારણે ક્યાંક ને ક્યાંક જવાબદાર હોય, પણ સાથે સાથે વિદ્યાર્થીઓની જે એક ઉંમર છે, ખાસ કરીને એડોલેસન્સ સ્ટેજની અંદર કે યુવાવસ્થાની અંદર વિજાતીય વ્યક્તિના આકર્ષણમાં આવીને અમે બે એક નહીં થઈ શકીએ અથવા મારો પ્રેમી કે પ્રેમિકા મને છોડીને જતા રહેશે, તો એવા બીકે પણ આત્મહત્યાના કિસ્સાઓ એ ઘણી બધી જગ્યાએ થતા જોવા મળે છે. એટલે અઢળક કારણ છે, શારીરિક કારણ છે, આર્થિક કારણ છે, પણ એ બધા કારણ કરતાં પણ જે મેં પહેલાં વાત કરી એમ કે માનસિક અને સામાજિક આ બે કારણોસર આત્મહત્યા થવાના કિસ્સાઓમાં રોજબરોજ ક્યાંક ને ક્યાંક વધારો એ થતો જોવા મળે છે. હવે આ બધી સમસ્યાથી આપણે ડીલ કઈ રીતે કરી શકીએ? જીવન છે, જ્યાં સુધી જીવીએ ત્યાં સુધી અઢળક સમસ્યાઓ આવવાની જ છે. એવું નથી કે અમે કોઈને કહેતા હોઈએ અથવા તો સમજાવતા હોઈએ તો અમારી લાઈફમાં એ સમસ્યા ન આવતી હોય. દરેક જીવન જ્યારે માનવી આપણે માનવ અવતાર મળેલો છે એટલે સમસ્યા તો આવવાની છે, પણ આપણે એ સમસ્યાનો સામનો કઈ રીતે કરીએ છીએ, એ સમસ્યાને ટેકલ કઈ રીતે કરીએ છીએ એ પણ ખૂબ અગત્યનું છે. પરિવારજનોએ પણ ધ્યાન રાખવાની જરૂર છે કે જ્યારે તમારા કુટુંબીજનનું વર્તન એ રૂટીન બિહેવિયર કરતાં થોડુંક અલગ દેખાય છે તો એની નોંધ લેવાની જરૂર છે. તમારા બાળકથી કોઈ પણ ભૂલ થઈ જાય તો એ બાળકને વારે વારે ટોર્ચર કરવા કરતાં એને સમજવાની જરૂર છે, કારણ કે સમજાવવાનો તો એક ટાઈમ આવશે, પણ આ નબળી માનસિક સ્વાસ્થ્ય દરમિયાન એને કોઈ સમજે, એને કોઈ સાંભળે એ એની ખૂબ મોટી જરૂર હોય છે. પણ ઘણી બધી જગ્યાએ આપણે એ પણ જોઈએ છીએ કે કોઈ વ્યક્તિના સમજાવવા છતાં પણ જ્યારે બીજી વ્યક્તિ કોઈ ભૂલ કરે છે અને એ પછતાય છે, તો સામેવાળી વ્યક્તિ એ સતત એને મહેણા ટોણા મારતી હોય છે કે અમે તો ના જ પાડતા હતા કે તમારે આવું ના કરવું જોઈએ, અમે તો પહેલેથી જ તમને અટકાવતા હતા, હવે કર્યું છે તો તમે ભોગવો. તો આ વસ્તુ જે છે ને, એક તો ઓલરેડી એ માનસિક રીતે હતાશ છે અને આ હતાશા એ ક્યારે એને સુસાઇડલ ટેન્ડન્સી તરફ લઈ જાય છે એને ખબર પણ નથી પડતી અને અંતે એ મોતને વાલું કરે છે. અલગ અલગ પ્રકારના સુસાઇડ નોટ્સ આપણી સામે જોવા મળે છે, અલગ અલગ પ્રકારના કારણો જોવા મળે છે. એટલે આ મલ્ટિપલ રીઝન ભેગા થઈ અને છેલ્લે એનું કન્ક્લુઝન એટલે કે છેલ્લે એનું પરિણામ એ આત્મહત્યા આવે છે. એટલે દરેક વ્યક્તિએ પોતાના સ્વને મજબૂત રાખવાની જરૂર છે. દરેક કુટુંબીજનોએ પોતાના અન્ય કુટુંબીજનને સમજવાની જરૂર છે. દરેક સમાજના વ્યક્તિએ બીજી પણ વ્યક્તિ જ છે, એ પણ માનવી છે, એનાથી પણ ભૂલ થઈ શકે, એનો સ્વીકાર કરવાની જરૂર છે. અને જ્યારે પણ તમને એવું લાગે છે કે તમને કોઈ સમજનાર નથી રહ્યું અથવા તો તમને કોઈ સમજી શકે એવી વ્યક્તિ નથી, તમે તમારી સમસ્યા કોઈને કહી શકો એમ નથી, તો સારા મનોવૈજ્ઞાનિકો, સારા માનસિક રોગના સલાહકારો, સારા સાયકિયાટ્રિક એની મુલાકાત લઈ અને તમે તમારી માનસિક વ્યથાને ઠાલવી શકો છો, જેથી તમારા મગજની અંદર રહેલી આ નેગેટિવિટી એ દૂર થઈ શકે.
જી મેડમ, જે રીતે આપણે અત્યારે વાત કરી છે કે માનસિકતાને લઈ કોઈ બીજા વ્યક્તિને સમજવાની જ્યારે વાત આવે છે તો ત્યારે જે સુસાઇડ પહેલાંથી પણ જોઈ, પણ હમણાં થોડા સમયમાં આંકડા ખૂબ જ વધારે જોવા મળ્યા છે. કોવિડના ત્રણ વર્ષ પછી લોકોમાં ફાઇનાન્શિયલી હોય કે આર્થિક, શારીરિક કોઈ પણ કારણો એવા હોઈ શકે કે જેને કારણે કોવિડના ત્રણ વર્ષ પછી આંકડો વધ્યો છે, તો એમાં કોવિડનો કેટલો રોલ, શું કહેશો આપ?
જ્યારથી કોવિડની શરૂઆત થઈ ને ત્યારથી એક દિશામાં અમે એ પણ જોયું છે કે સાયકોલોજીકલ અવેરનેસ થોડીક વધી છે, કારણ કે લોકો હવે ધીમે ધીમે સ્વીકારતા થયા છે કે માનસિક બીમારી જેવું પણ કશું છે. હવે જ્યારે કોવિડ આવ્યો હતો તો એની ઇફેક્ટ એ ઘણા બધા લોકોના મગજમાં હજી પણ ક્યાંક ને ક્યાંક છે. હમણાં જ થોડાક સમય પહેલાંનો એક ઉદાહરણ જો આપણે જોઈએ તો કોઈ એક વૃદ્ધા હતા, એણે પોતાનું સંતાન એ ક્યાંય બહાર ન જાય એના કારણે એને ઘરમાં પૂરીને રાખેલું હતું. પછી ધીમે ધીમે જેમ જેમ બધાને ખબર પડી એમ એમ એ બાળકને છોડાવવાનો પ્રયત્ન કર્યો. તો આ એક પ્રકારનો ભય છે, એટલે કે જેને આપણે ફોબિયા કહીએ છીએ. જે વ્યક્તિ એ ફોબિયાથી પીડિત છે, જે વ્યક્તિ મેનિયાથી પીડિત છે, એની અંદર આ પોસિબિલિટી એ વધારે જોવા મળે છે. હવે ખાસ કોવિડ પછી આપણે એવું જોઈએ કે સુસાઇડના રેશિયો વધ્યા છે અથવા તો આત્મહત્યાના કિસ્સામાં વધારો થયો છે, તો ક્યાંક ને ક્યાંક જેને પોસ્ટ કોવિડ ઇફેક્ટ કહીએ અથવા તો post traumatic stress disorder P T S D તરીકે જેને સાયકોલોજીમાં ઓળખવામાં આવે છે, એ પણ ક્યાંક ને ક્યાંક કારણભૂત હોઈ શકે. કારણ કે ઘણા બધા ઘરોમાં આપણે એવું જોયું છે કે કમાનાર વ્યક્તિ કોઈ એક જ હોય અને એનું જો દેહાંત થઈ ગયું હોય તો બાકીના લોકોને ગુજરાન ચલાવવું એ ક્યાંક અઘરું થઈ પડે. ઘણા માતા પિતાએ પોતાના બાળકો ગુમાવ્યા છે, ઘણા માતા પિતાએ પોતાના સ્વજનો ગુમાવ્યા છે. કુટુંબની અંદર બે કે ત્રણ જ વ્યક્તિ હોય ને એમાં બે વ્યક્તિનું ડેથ થઈ ગયું હોય ને કોઈ એકલું બાળક બચી ગયું, આવા કિસ્સાઓ પણ ક્યાંક ને ક્યાંક સામે આવેલા છે. એટલે ઘણી બધી બાબતો એવી છે કે જેના કારણે એ વ્યક્તિની અંદર અત્યારે સુસાઇડલ ટેન્ડન્સી વધી છે, આત્મહત્યા વૃત્તિમાં વધારો થયો છે અને ક્યાંક ને ક્યાંક એની પાછળ જવાબદારી એકાંત નહીં પણ એકલતા, એટલે કે વ્યક્તિએ જ્યાં પોતે એકલતા અનુભવે છે, એકલતાના કારણે પણ વ્યક્તિ આ કાર્ય કરવા તરફ દોરાય છે.
વધ્યો છે તો જે રીતે તમે ઘણું બધું નોલેજ આપ્યું છે, પણ લોકો આવી કોઈ પ્રવૃત્તિઓ સાથે કે આવા કોઈ પગલાં ન ભરે તેના માટે આપ લોકોને શું સંદેશ આપશો?
એક મનોવિજ્ઞાનના વિદ્યાર્થી તરીકે, અધ્યાપક તો હું નહીં કહું કારણ કે હું પણ હજુ શીખું છું, એટલે એક મનોવિજ્ઞાનના વિદ્યાર્થી તરીકે, એક સામાજિક પ્રાણી તરીકે દરેક લોકોને એક વસ્તુની અપીલ છે કે સમસ્યા તો આવવાની છે, પણ એ સમસ્યાનો સામનો કરવો એ ખૂબ જરૂરી છે. ખાસ કરીને આપણા બ્રેઇનની અંદર અલગ અલગ પ્રકારના જે હોર્મોન્સ હોય છે એને પોઝિટિવ રાખવા એ ખૂબ જરૂરી છે. ખાસ કરીને જે પોઝિટિવ હોર્મોન્સ છે ડોપામાઇન, ઓક્સિટોસિન, સેરેટોનિન અને એન્ડોર્ફિન. એટલે એક વખત આપણે વ્યક્તિને જોઈએ તો કે જ્યારે વ્યક્તિ ઉદાસ હોય ને ત્યારે એને કોઈ કામ કરવાનું મન ન થાય. હવે એક ઉદાસી એ બીજી ઉદાસીને નોતરે છે, બીજી ઉદાસી એ ત્રીજી ઉદાસીને નોતરે છે અને ધીમે ધીમે આ ઉદાસી એ આપણને બેઠાડું જીવન તરફ લઈ જાય છે. જેમ જેમ આપણું જીવન બેઠાડું થાય એમ આપણી મેદસ્વીતા વધતી જાય છે, એમ એમ આપણા સમસ્યામાં પણ ક્યાંક ને ક્યાંક વધારો થાય છે. એટલે જ્યારે પણ સમસ્યા આવે છે ત્યારે સડનલી કાંઈ આપણે એમાંથી બહાર નથી નીકળી શકવાના, એ પણ એક વાસ્તવિકતા છે. પણ તમારી જાતને કોઈને કોઈ પ્રવૃત્તિમાં સતત વ્યસ્ત રાખો, એંગેજ રાખો. નેગેટિવ વાતો આવે છે, નેગેટિવ ન્યૂઝ આવે છે, નેગેટિવ કોઈ ઇવેન્ટ આવે છે અને જો તમે બહુ જ ઇમોશનલ છો તો તમે એવી બાબતોથી દૂર રહેવાનો પ્રયત્ન કરો. અને ખાસ કે જ્યારે આપણને કોઈ નેગેટિવ કન્ટેન્ટ નથી ગમતું અથવા તો આપણને કોઈ નેગેટિવ મેસેજીસ નથી ગમતા, નેગેટિવ ન્યૂઝ નથી ગમતા, તો આપણે એનો ફેલાવો કરતાં પણ અટકાવવાની ખૂબ જરૂર છે. ઘણી બધી વખત જોઈએ છીએ કે કોઈ ખોટી વાત એ એક કાનેથી બીજા કાને જતાં સેકન્ડ પણ નથી થતી અને એ વાત જે વ્યક્તિ સાથે જોડાયેલી હોય છે એ વ્યક્તિને બહુ મોટી મેન્ટલી ઇફેક્ટ થઈ જતી હોય છે. એટલે stop negativity and spread પોઝિટિવિટીના સંદેશ સાથે જો આપણે ચાલીએ તો ધીમે ધીમે આપણે આ સમસ્યામાંથી બહાર નીકળી શકશું.
જ્યારે મુશ્કેલી આવે ત્યારે પરિવારનો સહારો લેવો, મિત્રો સાથે ખુલીને વાત કરવી, જેથી તમે તમારી સમસ્યામાંથી બહાર આવી શકો છો. જો તમે માનસિક રોગથી પીડાતા હોય તો તેની સારવાર લેવી. આપઘાત કરવો એ છેલ્લો ઉપાય નથી, પણ તમે તમારી મુશ્કેલી અન્ય સાથે શેર કરો છો અને સોલ્યુશન લાવવું જોઈએ. ખૂબ સારી ઊંઘ લો, તમારી હોબીમાં આગળ વધો, દરરોજ કસરત કરો, પ્રાણાયામ કરો, યોગ અને રિલેક્સેશન કરો. આત્મહત્યાના બનાવો જે રીતે સતત વધી રહ્યા છે તે સમગ્ર ગુજરાત અને દેશ માટે ચિંતાનો વિષય બની ગયું છે.
તો જે રીતે આત્મહત્યાની ઘટનાઓનો જે રેશિયો સતત વધી રહ્યો છે તેની પાછળના રહેલા જે મૂળભૂત કારણો છે, આત્મહત્યા કરવી કે આત્મહત્યા માટે કોઈને પ્રેરવું એ પણ આપણી કલમ ત્રણસો બે માટે એક ગુનો દાખલ કરવામાં આવે છે અને એ કલમ લાગુ પડતી હોય છે. પણ જે રીતે વિદ્યાર્થીઓ છે, સ્ત્રીઓ છે, પુરુષો છે, એક નાની એવડી બાબતમાં મન ઉપર લાગી આવવું, કોઈએ ઠપકો આપ્યો છે, કોઈએ ફોન જોવાની ના પાડી છે કે એક ઘરેલુંનો હિંસાનો એક સામાન્ય એવો નાનો એવો ભાગ જોઈને પણ હાલની મહિલાઓ સુસાઇડ તરફ વળતી હોય છે, જેની પાછળ કોરોનાના જે અનેક કારણો પણ હોઈ શકે છે, લોકોની નબળી માનસિકતા પણ હોઈ શકે છે. તો સતત જે રીતે આત્મહત્યાના બનાવો આપણી સામે આવતા હોય છે, જે રેશિયો સતત વધ્યો છે, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, કર્ણાટક જેવા રાજ્યમાં આજ સુધી જે રેશિયો વધારે હતો તેમાં ગુજરાત પણ હવે બાકાત નથી ને ગુજરાતમાં પણ આ રેશિયો આપણી સામે આવતી હોય છે. તો ખાસ આપના ઘરમાં કોઈ વ્યક્તિ છે કે તેના વ્યવહારમાં આપણને ફેરફાર દેખાય છે, તે વ્યક્તિનું વર્તન કંઈક અલગ દેખાય છે, તો તેને સાથ સહકાર આપવો જોઈએ. મેણા ટોણા માર્યા વગર આપનું સંતાન છે, આપના ઘરમાં રહેલો જે પુરુષ છે, સ્ત્રી છે, તેને સાથ સહકાર દેવો ખૂબ જ જરૂરી છે, જેને લઈને આવી જે આત્મહત્યાના બનાવો છે તેમાં નોંધપાત્ર ઘટાડો આપની સામે આવશે. તો એક નવા વિષય સાથે એક ચર્ચાના મુદ્દા ઉપર આપણે ફરીથી મળીશું. જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.